ચીલીના કોન્યુલેટ જનરલ વડોદરામાં ગુસ્તોવા ગોન્ઝાલિસ વડોદરાની મુલાકાતે. વડોદરા કોર્પોરેશનની અધિકારીઓને મળ્યા મહાનુભાવ. સત્તાધીશો અને ચીલીના કોન્યુલેટ જનરલ વચ્ચે વિસ્તૃત ચર્ચા કરી. બંને શહેરને ટ્વિન સિટી અથવા સિસ્ટર સિટી બનાવવા ચર્ચા. ચીલી દ્વારા વડોદરામાં રોકાણ કરવાની ચર્ચા.
જનરલ ગુસ્તવો ગોન્ઝાલિસ અને એમના ધર્મપત્ની ગ્રીસેલ સિગ્મા યુનિવર્સિટી કાર્યક્રમમાં હાજરી આપવા આવનાર હતા, ત્યારે એમણે વડોદરાના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની અને પદાધિકારીઓને મળવાની ઈચ્છા વ્યક્ત કરી. ખૂબ સરળ સ્વભાવના, પ્રોગ્રેસિવ સ્વભાવના ગુસ્તાવો ગોન્ઝાલિસ આજે વડોદરા કોર્પોરેશન ખાતે તમામ પદાધિકારીઓ જોડે મિટિંગ કરી. ચીલીની કલ્ચરલ વેલ્યુઝ, ચીલીની પોલિટિકલ સિસ્ટમ અને ચીલીની જે આગવી પ્રતિભા છે, ચીલીના જે સેલિયન્ટ ફીચર્સ છે, એ બાબતની ચર્ચા વિચારણા કરી. અમે ભારત, ગુજરાત અને વડોદરા શહેરના જે પોઝિટિવ પાસાઓ છે એની ચર્ચા વિચારણા કરી. ખાસ કરીને વડોદરાનો ઐતિહાસિક વારસો ખૂબ મહત્ત્વનો છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રણ દ્વારા બનાવેલી ઐતિહાસિક ઇમારતો. વડોદરા શહેર એ ગુજરાતનું કલ્ચરલ કેપિટલ છે. વડોદરા સિટી એ ફેસ્ટિવિટીની નગરી છે. ખાસ કરીને ગણેશોત્સવ, નવરાત્રિ મહોત્સવ અને તમામ વરઘોડા, ઉત્તરાયણ, દિવાળીના તહેવારો જે રીતે મનાવવામાં આવે છે એની વાત કરી. યુનેસ્કોએ ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજનો દરજ્જો વડોદરા શહેરને ગુજરાતના ગરબા માટે આપેલો છે, એની પણ ઉપલબ્ધિ વિશે વાત કરી. ચીલી ડેમોક્રેટિક કન્ટ્રી છે. ચીલી હ્યુમન રાઇટ્સના પ્રિઝર્વેશન માને છે. ચીલી હંમેશા ક્રોસ બોર્ડર ટેરરિઝમની વિરુદ્ધમાં હંમેશા.